નમસ્કાર મિત્રો, ENGINEERS EDUCATION ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે હું ફરી એકવાર આપણી જૂની યાદોને તાજી કરતી લેખક શ્રી કાકા સાહેબ કાલેલકર રચિત વાર્તા લુચ્ચો વરસાદ લઈને આવી છું. તો ચાલો જોઈએ. હવેથી હું તો આ વરસાદ સાથે નથી રમવાનો, એ બહુ લુચ્ચો છે. બપોરે હું સૂઈને ઉઠ્યો ત્યારે ખાલી બારણા બંધ હતા. બહાર વરસાદ વરસતો હતો, તેનો અવાજ આવતો હતો. મને લાગ્યું કે તે હસે છે. ખરેખર એના અવાજ ઉપરથી તો તે હસતો જ જણાતો હતો. હું દોડતો દોડતો બહાર તેની સાથે રમવા માટે ગયો. ત્યાં જઈને જોઉં છું તો ભાઈ સાહેબ ધોધમાર રૂએ છે. પરમ દહાડે બપોરે હું તેની સાથે ખૂબ રમ્યો, પણ જતી વખતે મેં એને કહ્યું કે આવતીકાલે સવારે તો મારે નિશાળે જવું છે, માટે તું બપોરે આવે તો આપણે ખૂબ રમીએ. પણ એ લુચ્ચો તો સવારે જ આવ્યો. ભલે એ જો સવારે વહેલો આવ્યો હોત તો એનું બહાનું કાઢીને નિશાળે તો ન જાત, પણ એનો વિચાર તો મને ખાસ પજવવાનો જ હતો, એટલે વહેલો આવે જ શાનો. અમે લગભગ નિશાળે પહોંચવા આવ્યા ત્યારે રસ્તામાં મળ્યો અને બોલ્યો, ચાલો રમવા. એ તે કેમ બને? નિશાળે જતા વાર થઈ, તેથી મારની બીકે હું ધ્રુજતો હતો. મહેતાજીને લાગ્યું કે હું વરસાદ સાથે લડ્યો અને પલળીને ઠરી ગયો, તેથી ધ્રુજતો હોઈશ. વરસાદનો સ્વભાવ પણ કેટલો વિચિત્ર. જ્યારે જ્યારે એની સાથે રમવા જાઉં છું ત્યારે એ કદી સીધી રીતે રમતો જ નથી. પોતે પહેલો પડે છે અને પછી મને પણ સાથે પાડે છે. એ પડે છે ત્યારે એને તો કંઈએ વાગતું નથી, પણ મને તો વાગે છે અને વળી મારા કપડાં પણ બગડે છે તે વધારાનું. મારું દુઃખ જોઈને મોઢેથી તે હસે છે અને આંખોથી રૂએ છે. રાતે પણ એ નિરાંતે નથી સૂતો. મેં એને કેટલીય વાર કહ્યું કે ઉનાળામાં આવજે, તડકો બહુ પડે ત્યારે તારી સાથે રમવું મને બહુ ગમે, પણ ઉનાળામાં તો એ ભાઈ ભાગ્યે જ પધારે છે. કોઈ દહાડો બહાર જતી વખતે જો હું સાથે છત્રી લેતા ભૂલી ગયો હોઉં તો એ જરૂર આવવાનો, પણ જો હું મારી પેલી નવી સ્વદેશી છત્રીનો ભાર સાથે ઉપાડી ઉપાડીને ફરું તો એ દૂરથી જ ડોકિયું કરે. મોર સાથે પણ એ એવા જ ચાળા કરે છે. ભલે ને મોર એની તરફ જોઈ જોઈને એને આખો દહાડો બોલાવ બોલાવ કરે, પણ એ આવે જ નહીં. અને પછી ઓચિંતો આવીને એટલા જોશથી એના પર હસતો હસતો કૂદી પડે કે મોરના સુંદર આંખોવાળા પીંછા ભીજવી નાખે અને એની બિચારાની બધી શોભા બગાડી નાખે.
ચકલીને પણ એનો તોફાની સ્વભાવ નથી ગમતો. કુકડો તો એનાથી ત્રાસી જ જાય છે. ગાય બળદને પણ એ એમ જ હેરાન કરે છે. બકરા તો એનાથી એટલા ગભરાય છે કે વાત ના પૂછો. બસ એક બતક અને ભેંસ, એ બે એનાથી ખુશ ખુશ રહે છે. પણ હું તો નથી ધોળી બતક કે કાળી ભેંસ, માટે હું તો હવે આજથી વરસાદ સાથે રમવાનો નથી. તો મિત્રો, જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને આવા વધુ વિડીયો સાથે ફરી મળીશું. Thank you.